શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર વામન અવતારની કથા, મહાત્મય અને પૂજા વિધિ વિશે. મિત્રો, વામનદેવ હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર છે. પૌરાણિક કથાઓ અનુસાર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી તિથિએ ભગવાન વિષ્ણુનો જન્મ દેવી અદિતિના ગર્ભમાંથી વામન રૂપમાં થયો હતો. આ ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર છે જે માનવ સ્વરૂપમાં દેખાયા હતા. શ્રી હરિ એટલે કે વિષ્ણુજીએ રાક્ષસોને હરાવવા માટે નાના બાળકના રૂપમાં બ્રાહ્મણનો અવતાર લીધો હતો. અહીં નાના બ્રાહ્મણ બાળકને વામન કહેવામાં આવે છે. ભગવાનનો વામન અવતાર દક્ષિણ ભારતમાં ઉપેન્દ્ર તરીકે ઓળખાય છે. તેમના પિતા પ્રજાપતિ કશ્યપ અને માતા અદિતિ હતા. ભાગવત પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ દેવરાજ ઇન્દ્રને સ્વર્ગ પરનું નિયંત્રણ પાછું આપવા માટે વામન અવતાર લીધો હતો. ભગવાન વિષ્ણુ ઋષિ કશ્યપ અને દેવી અદિતિના પુત્ર તરીકે વામન બ્રાહ્મણ તરીકે જન્મ્યા હતા. એવું કહેવાય છે કે રાક્ષસ રાજા બલિએ પોતાની શક્તિ અને બહાદુરીથી ત્રણેય જગત પર કબજો જમાવ્યો હતો. નિરાશ દેવરાજ ઇન્દ્રએ ભગવાન વિષ્ણુને સ્વર્ગ પર ફરીથી નિયંત્રણ મેળવવા માટે પ્રાર્થના કરી, જે પછી ભગવાન વિષ્ણુએ ઇન્દ્રની પ્રાર્થના સ્વીકારી અને વામન અવતારમાં જન્મ લીધો. ભગવાન વિષ્ણુના અવતાર વામન દેવનો જન્મ ભાદરવા શુક્લ પક્ષની દ્વાદશી તિથિએ થયો હતો. તેથી આ તિથિને વામન દ્વાદશી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રવણ નક્ષત્રમાં કરવામાં આવતી પૂજા વિશેષ ફળદાયી હોય છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ વામન દેવની પૂર્ણ ભક્તિથી પૂજા કરે છે તેની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે શાસ્ત્રો અનુસાર વામન દેવની પૂજા કરવી જોઈએ. વળી વામનદેવ અને ભાગવત પુરાણના અવતારની કથાનું પઠન વિશેષ ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, વામન જયંતિના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ઘરમાં વામનદેવની મૂર્તિ કે ફોટોની સામે વ્રતનો સંકલ્પ કરો. વામનદેવની ષોડશોપચાર પૂજા કરો. ધ્યાન રાખો કે પૂજા શ્રવણ નક્ષત્રમાં જ કરવી, કારણ કે એવું માનવામાં આવે છે કે ભગવાન વામનનો જન્મ શ્રવણ નક્ષત્રમાં થયો હતો. પૂજા પૂર્ણ થયા પછી ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરો. વામનદેવના જન્મની વાર્તા પણ સાંભળો. પાઠ કર્યા પછી ભગવાનને ફળ, ફૂલ, નૈવેદ્ય વગેરે ચડાવો. સાંજે પૂજા કર્યા બાદ ભોજન લઈને ઉપવાસ તોડી શકાય છે. મિત્રો, આપણે સાંભળ્યું ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર વામન અવતારની પૂજા વિધિ અને મહાત્મ્ય વિશે. હવે આપણે વામન અવતારની કથા સાંભળીશું. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું અને તમામ રાક્ષસોનો પરાજય થયો. ભગવાન ઇન્દ્રના હુમલાથી રાક્ષસ રાજા બલિ પણ ઘાયલ થયા. તે સમયે શુક્રાચાર્ય, જેમને રાક્ષસોના ગુરુ કહેવામાં આવે છે, તેમણે સંજીવની વિદ્યાની શક્તિથી બલિ અને અન્ય મૃત રાક્ષસોને પાછા જીવિત કર્યા.
એટલું જ નહીં, રાક્ષસોને વધુ શક્તિશાળી બનાવવા શુક્રાચાર્યએ વિશાળ યજ્ઞ કરીને અગ્નિદેવને પ્રસન્ન કર્યા અને વરદાન સ્વરૂપે રથ, બાણ અને અભેદ્ય કવચ મેળવ્યા. શક્તિ પ્રાપ્ત કર્યા પછી રાક્ષસોએ તેમની વિશાળ સેનાને યુદ્ધના મેદાનમાં ઉતારી અને અમરાવતી પર હુમલો કર્યો. તે જ સમયે રાક્ષસોની વધતી જતી શક્તિ જોઈને દેવરાજ ઇન્દ્ર ગભરાઈ ગયા. તે જાણતો હતો કે જો રાક્ષસ રાજા બલિ સો યજ્ઞ કરશે તો તે સ્વર્ગ જીતી શકશે. ઇન્દ્રદેવ ભગવાન વિષ્ણુ પાસે ગયા અને મદદ માંગી. ભગવાન વિષ્ણુએ ઇન્દ્રદેવને કહ્યું કે તે પોતે માતા અદિતિના ગર્ભમાંથી વામનના રૂપમાં અવતાર લેશે અને તમામ સમસ્યાઓનું સમાધાન કરશે. મહર્ષિ કશ્યપના કહેવાથી માતા અદિતિ પુત્રની ઈચ્છા રાખીને તેમની પૂજા કરે છે. ત્યારબાદ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી તિથિએ માતાના ગર્ભમાંથી ભગવાન વિષ્ણુ વામનના રૂપમાં જન્મ લે છે. ભગવાન વિષ્ણુ પણ આ અવતારમાં બ્રહ્મચારી બ્રાહ્મણનું રૂપ ધારણ કરે છે. પુત્રના જન્મ પછી મહર્ષિ કશ્યપ ઋષિઓ સાથે વામનની ઉપનયન વિધિ કરે છે. તે બધા ઋષિઓ પાસેથી કેટલીક ભિક્ષા પણ મેળવે છે. ભિક્ષા લીધા પછી વામન બટુક તેના પિતા મહર્ષિ કશ્યપની પરવાનગી લઈને રાક્ષસ રાજા બલિ પાસે જાય છે. જ્યારે વામન બલિ પાસે પહોંચે છે ત્યારે તે નર્મદા નદીના કિનારે તેનો છેલ્લો સોમો યજ્ઞ કરવા જઈ રહ્યા હતા. ભગવાન વિષ્ણુનો વામન અવતાર બલિ પાસે જાય છે અને ભિક્ષામાં ત્રણ પગની જમીન માંગે છે. ગુરુ શુક્રાચાર્યના ઇનકાર છતાં રાક્ષસોના રાજા બલિએ વામનને ત્રણ પગની જમીન દાનમાં આપવાનું વચન આપ્યું હતું. જે પછી ભગવાનના અવતાર વામન એક પગલામાં સ્વર્ગ અને બીજા પગલામાં સમગ્ર પૃથ્વીને માપે છે. હવે તેમના માટે ત્રીજું પગલું ભરવા માટે કોઈ ખાલી જગ્યા બચી નથી. આ જોઈને રાજા બલિ ચિંતિત થઈ ગયા અને ત્રીજા પગથિયા માટે પોતાનું માથું આગળ કરીને કહે છે કે પ્રભુ, કૃપા કરીને ત્રીજું પગથિયું મારા માથા ઉપર મૂકો. બાલીની બલિની સૂચના મુજબ વામન ભગવાન બલિના માથા પર ત્રીજું પગથિયું મૂકે છે. આ સાથે રાક્ષસ રાજા બલિને પાતાળ લોક રહેવાનો આદેશ આપે છે. બલિની પ્રતિબદ્ધતા જોઈને ભગવાન વિષ્ણુના અવતાર વામન પ્રસન્ન થાય છે. બલિને તેની ઈચ્છા વિશે પૂછે છે. આના પર બલિ ભગવાન પાસે દિવસ રાત તેમની સામે રહેવાનું વરદાન માંગે છે. આનો સ્વીકાર કરીને ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં રાક્ષસોના રાજા બલિની સામે હંમેશા તેમના દ્વારપાલ તરીકે રહે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું વામન અવતારની કથા, પૂજા વિધિ અને મહાત્મ્ય વિશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.